સમગ્ર શિક્ષા અંતર્ગત વડોદરા જિલ્લાની શ્રેષ્ઠ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓને સક્ષમ શાળા એવોર્ડથી સન્માનિત કરવાનો કાર્યક્રમ જિલ્લા પંચાયત ભવનના સભાખંડમાં યોજાયો હતો. કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતા હિરપરાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. સક્ષમ શાળા એપ્લિકેશન દ્વારા હાથ ધરેલા બેઝલાઇન સર્વે મુજબ યુનિસેફ દ્વારા નક્કી કરાયેલા 12 પેરામીટર્સમાં 4 સ્ટાર અને 5 સ્ટાર હાંસલ કરનાર શાળાઓને સન્માનિત કરવામાં આવી હતી. આ અંતર્ગત જિલ્લાની ગ્રામ, શહેરી અને નિવાસી શાળાઓમાંથી 9 જિલ્લા કક્ષાની અને 9 તાલુકા કક્ષાની એમ કુલ 18 શાળાઓને એવોર્ડ આપવામાં આવ્યા હતા. કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રીએ એવોર્ડ મેળવનાર શાળા સંચાલકો, આચાર્યો, એસએમસી સભ્યો અને વિદ્યાર્થીઓને સ્મૃતિચિહ્ન, પ્રમાણપત્ર અને પુરસ્કાર અર્પણ કરી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મહેશ પાંડેએ શિક્ષકોના શિક્ષણ ક્ષેત્રે કરેલા પ્રયાસોની પ્રશંસા કરી હતી. અન્ય શાળાઓને પ્રેરણા મળે તેવા કાર્યક્રમોનું મહત્વ પણ સમજાવ્યું હતું. સાથે જ બાળકોને શિસ્તબદ્ધ અભ્યાસ અને સહ અભ્યાસ પ્રવૃત્તિઓથી જીવન મૂલ્યો ભણાવવાની વાત કરી હતી. તેમણે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ લઈને બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે સૌને સહયોગ આપવાની અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, શિક્ષણ ક્ષેત્રમાં વિવિધ સંઘના સભ્યો, શાળાના આચાર્યો, વિદ્યાર્થીઓ, એસએમસી સભ્યો, સીઆરસી, બીઆરસી અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તો આજ રોજ વડોદરા જિલ્લાનો સક્ષમ શાળા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. આજના સક્ષમ શાળા ઇનામ વિતરણ અને ચિંતન શિબિરમાં માનનીય જિલ્લાના વડા કલેક્ટર સાહેબ અનિલ ધામેલિયા સાહેબ, આ સમિતિના અધ્યક્ષ માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરા સાહેબ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી જિજ્ઞેશભાઈ વસાવા, દંડક સાહેબ તેમજ સંઘના પ્રમુખ મંત્રીશ્રીઓ, એ ઉપરાંત તમામ સીઆરસી, બીઆરસીઓ, ટીપીઓ શ્રી, ઈઆઈ શ્રીઓ આ કાર્યક્રમમાં હાજર રહેલ છે. આમ જોવા જઈએ તો આ કાર્યક્રમમાં ચાર આયામ છે અને એમાં ચાર આયામમાં સ્થાયીમાં વર્તન, સંચાલન અને સમાવેશ થાય છે. સ્વચ્છતામાં પાણી, શૌચાલય અને આરોગ્ય જેવા વિભાગનો સમાવેશ થાય છે. હરિત વિભાગમાં હવા, જમીન, ઉર્જા જેવી વિભાગનો સમાવેશ થાય છે. સલામત વિભાગમાં આબોહવા, જોખમ અને સંરક્ષણ જેવી બાબતો સાબિત થાય છે. આમ મુખ્ય ચાર ક્ષેત્રો અને દરેકના ત્રણ એમ 12 પેટા ક્ષેત્રો થાય છે. એમાં 100 જેટલા પ્રશ્નો હોય છે, ઓનલાઈન જોવાના હોય છે. એમાં ટોટલ 225નો સ્કોરમાંથી એનું ગુણાંકન અને માર્કિંગ શાળાઓ કરે છે, જેના આધારે તાલુકાની ટીમ અને જિલ્લાની ટીમ એનું વેરીફાઈ કરે છે અને અંતે જે સૌથી સારામાં સારો સ્કોર મેળવ્યો હોય એ એવી જિલ્લા કક્ષાની 9 અને તાલુકા કક્ષાની 9 એમ સક્ષમ શાળાઓનું આજે સન્માન થયેલ છે, જેમાં ગ્રામીણ ક્ષેત્ર, શહેરી ક્ષેત્ર અને તેમજ નિવાસી શાળાઓનો પણ સમાવેશ થયેલ છે. Thank you. જય હિન્દ, વંદે માતરમ.